અમરેલી જિલ્લાના જાફરાબાદ વઢેરા નજીક વરુડીમાના મંદિરે તુલસી વિવાહ યોજાયા. અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયા કિનારે આવેલ વપરાઈ ધામ ખાતે કડિયાળીથી આવી ભગવાન ઠાકોરની જાન. જાફરાબાદના કડિયાળીથી ઠાકોરજીની જાનમાં ઘોડાને રથ સાથે વાજતા ગાજતે જાન વરપાઈ ધામ પહોંચી. વઢેરા ગામ સમસ્ત કરાયું લગ્નનું આયોજન. કડિયાળીમાં સમસ્ત આવી ઠાકોરજીની જાન. ઠાકોરજીની જાનને ધારાસભ્ય હીરા સોલંકીના ફાર્મ હાઉસ ખાતે ઉતારો અપાયો. વડેરા નજીક આવેલ વરુડીમાના મંદિર તુલસી વિવાહમાં ધારાસભ્યના પરિવાર સાથે મોટી સંખ્યામાં લોકોએ તુલસી લગ્નના દર્શનનો લહાવો લીધો. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.
આજરોજ વઢેરા ગામ સમક્ષ તુલસી વિવાહનું આયોજન કરેલું, જે આજે જાન કડિયાળીથી આવી અને તુલસી વિવાહ અને આપણે ભગવાનના લગ્નની બધી રૂડી તૈયારી કરી અને આજે આજે સમાપ્ત કરીએ છીએ. જે રૂડી જાન કડિયાળીથી લઈ આવ્યા હતા અને જમણવારનું અને બધું આયોજન ખૂબ સરસ મજાનું થયું અને બધાએ મોટી સંખ્યામાં હાજરી આપી અને બધા લોકોએ ભાવથી માતાજીના લગ્ન અને ભગવાનનું આયોજન કર્યું.
આજરોજ વઢેરા ગામ સમક્ષ આયોજિત શ્રી વરડી માતાના મંદિરે તુલસી વિવાહનું ભવ્ય આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં કડિયાળી ગામ સમક્ષ ઠાકોરજી ભગવાનની જાન લઈ અને આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના એના તેમના ફાર્મ આવશે, જાનનો ઉતારો રાખવામાં આવ્યો હતો ને તેમજ મોટી સંખ્યામાં લોકો ધામધૂમથી જાન લઈને આવ્યા અને તમામ ગોરણીય દીકરીઓને ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા એક એક બંગડી અને એક એક ટિફિન પણ દેવામાં આવ્યું છે. એ બદલ ધારાસભ્ય હીરાભાઈ સોલંકીનો પણ ખૂબ ખૂબ આભાર અને સૌ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના મોટી સંખ્યામાં આગેવાનો, ભાઈઓ, બહેનો તથા નાના નાના બાળકો બધા હાજરી રહી અને ખૂબ સારી રીતે કાર્યમાં શોભા વધારી, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.